નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે આજે વાતચીત કરવાના છીએ કે થળી ગાદીનો વિવાદ એ હવે રાજનીતિક આંદોલનનું સ્વરૂપ લઈ રહ્યો છે. કોણ બેસશે ગાદી ઉપર અને કોણે આવેદનપત્ર આપીને અડતાલીસ કલાકનું અલ્ટિમેટ આપીને ચીમકી આપી કે જો અડતાલીસ કલાકની અંદર આ વિષય ઉપર નિર્ણય નહીં લેવામાં આવે તો અમે થળી ગાદી ઉપર કબજો કરી લેશું. આ તમામ વિશે આપણે ડિટેલમાં વાતચીત કરવાના છીએ, પરંતુ એ પહેલા આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ જ ડિટેલમાં. ધર્મ અને રાજનીતિને આમ તો કંઈ લેવા દેવા હોતું નથી, પરંતુ અત્યારે ધર્મ અને રાજનીતિ એક થઈ ગયા છે. ધર્મ અને રાજનીતિને જુદા પાડી ન શકાય. આમ તો રાજકારણ બધા જ વિષયોની અંદર આવે છે, પરંતુ અત્યારે ધર્મની અંદર સૌથી વધારે રાજકારણ આવતું થઈ ગયું છે. પહેલાના જમાનામાં એવું હતું કે રાજનીતિક વિષય ઉપર ધર્મનો કંટ્રોલ હતો, એટલે કે ધર્મ જે કરે એ જ રાજનીતિ માટે ફાઇનલ હતું. જેમ કે રાજાઓની નિયુક્તિ જે તે વખતે ધર્મના અધીન થતી હતી અને ધર્મના રીતિ રિવાજ મુજબ થતી હતી અને ધર્મ સૌથી ઉપર હતો અને રાજકારણ એનાથી નીચે. અત્યારે એવું થઈ ગયું છે કે કોઈ મંદિરોના વિવાદ હોય, કોઈ ગાદીઓના વિવાદ હોય ને એક આ થળીના વિવાદની વાત નથી. આપ જોઈ શકો જુનાગઢમાં વિવાદ થયો, ત્યારબાદ બીજા બે ત્રણ વિવાદો પણ ગુજરાતની અંદર સામે આવ્યા, જેમાં ગાદી ઉપર એમના ગાદીપતિને બેસાડવાના લઈને વિવાદો હતા. આ બધા વિવાદો ધીરે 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 ગુજરાતની અંદરથી હમણાં સામે આવી રહ્યા છે. એનું કારણ શું બની રહ્યું છે કે આટલી ઘડી આપણે હિન્દુ અને મુસ્લિમના નામે ઝઘડતા હતા, અત્યારે આપણે હિન્દુઓના પંથોની નામે ઝઘડવા માંડ્યા છીએ. અમે આ પંથના છીએ, અમે આ પંથના છીએ અને હિન્દુત્વના બે ભાગલા કરી અને પોતપોતાના ધર્મ અને પોતપોતાના પંથને બચાવવા બધા જ લોકો ગાદીઓ ઉપર કબજા કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક ધર્મની અંદર રાજનીતિ ઘૂસી ગઈ કે રાજનીતિનું પ્રભુત્વ એ ધર્મની ઉપર થઈ ગયું છે, એના વિશે થોડો આપણે આજે પ્રકાશ પાડવાના છીએ. તો વાતચીત કરવી છે ખૂબ જ ડિટેલમાં, અને એ કરવી છે કે પહેલાના જમાનાની અંદર ધર્મનું પ્રભુત્વ એ રાજનીતિથી ઉપર હતું, રાજનીતિ નીચે હતી. પરંતુ અત્યારે એવું થઈ ગયું છે કે રાજનીતિનું પ્રભુત્વ એ ધર્મની ઉપર થઈ ગયું છે. ધર્મની ઉપર રાજનીતિનું પ્રભુત્વ એટલે થઈ ગયું છે કે પહેલાના જમાનાની અંદર ધર્મનો કબજો એ રાજનીતિ ઉપર હતો, અત્યારે રાજનીતિનો કબજો એ ધર્મ ઉપર થઈ ગયો છે. ધીરે ધીરે રાજકારણ એવું ઘૂસી રહ્યું છે કે રાજકીય રીતે જેમ કાવા દાવા થવા માંડ્યા છે, એ રીતે ધર્મ અને ધર્મની ગાદીઓ ઉપર પણ હવે આ પ્રકારના કાવા દાવા ચાલુ થઈ ગયા છે અને જે કાવા દાવોના લીધે આવનારા સમયની અંદર ધર્મને નુકસાન પહોંચી શકે તો તેમાં કોઈ નવાજ નથી. કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વિષય કે કોઈ પણને આપણે આમાં બ્લેમ નથી કરતા, પરંતુ આમાં જેને આપણે બ્લેમ કરીએ છીએ રાજનીતિક વિષય છે. રાજનીતિક વિષય એટલે છે કે જુઓ તમે ધીરે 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 આંદોલન જે ચાલ્યું એ આંદોલન અત્યારે રાજકીય સ્વરૂપ લઈ રહ્યું છે. કેવી રીતે રાજકીય સ્વરૂપ લઈ રહ્યું છે એ પણ હું તમને બતાવવાનો છું. તો એના વિશે આપણે વાતચીત કરીશું. તો કાલે એટલે કે પાલનપુર ખાતે લગભગ દસનામ સમાજના ઘણા બધા લોકોએ અને સાધુ સંતોએ એક મોટી રેલી યોજી, જેના દ્રશ્યો હું આપને બતાવવાનો છું. તો મિત્રો, આપે જોયા દ્રશ્યો. તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ રેલી ત્યાંથી યોજાઈ અને આ રેલી એ કલેક્ટર કચેરી ખાતે ગઈ. કલેક્ટર કચેરી કચેરી ખાતે એમને આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રની અંદર એમને કહ્યું કે આ ગાદી ઉપર અમારા વારસદાર, એટલે કે જે અમે કાર્તિકપુરીની નિમણૂક કરી છે, એમને બેસાડવા જોઈએ એવું અમે આવેદન આપીએ છીએ, અને જો એવું નહીં થાય તો અડતાલીસ કલાક બાદ પ્રશાસનને ત્યાંથી હટાવી લેજો અથવા તો અમે થળી ગાદી ઉપર કબજો કરી નાખીશું. આવેદન આપવા પછી શું થયું એ પણ હું તમને સંભળાવું.
એમને રૂબરૂ બોલાવી પહેલાં આવેદનપત્ર આપ્યું, પછી અમે થોડીક વાર બેઠા, એમને ચર્ચા કરી અને ફરીથી અંદર બોલાવીને અમને કીધું કે મને અડતાલીસ કલાક આલો, અડતાલીસ કલાકની અંદર તમને નિર્ણય આપી દઈશ. એટલે આપણે અડતાલીસ કલાક આપણે રાહ જોવાની છે અત્યારથી, અને અડતાલીસ કલાક પછી જો નિર્ણય ના આવે તો આપણે થળી મઠે જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આપણે થળી મઠ છોડવાનો.
તો મિત્રો, તમે એ સાંભળ્યું. ત્યારબાદ ત્યાં એક સ્થાનીય વ્યક્તિ એવી ચીમકી પણ ઉચ્ચારી કે અડતાલીસ કલાક પછી અમે ત્યાં કબજો કરી લેશું.
અડતાલીસ કલાક સુધી ચલો બરાબર છે, આપણે સાહેબની વાત માન્ય, શિરો માન્ય છે, પરંતુ અડતાલીસ કલાક સુધી, અડતાલીસ કલાક પછી જો કાંઈ આનો રિપોર્ટ કે આનો જવાબ ના મળે તો પ્રશાસન લોકોને પ્રશાસન હટાવવું તો આપણે જે કરવાનું છે એ કરશું. લોકશાહી ચાલે છે, લોકશાહી ચાલે છે, બોલશો તો ચાલશે. એટલે આપણને બાપાની વાત શિરો માન્ય છે. ભલે કે
હાઈકોર્ટમાં ડાયરેક્ટ રીટ દાખલ કરી હક માટેની, આ તમને ખુલ્લે આમ કહી દઉં છું. મેં પોતે ગઈ શનિવારના દિવસે કરી દીધી સામે. એની નોટિસ આવશે તો નોટિસ આવશે તો કોક મળશે.
અમારું સમર્થન તમને,
એ બધા સાથે ને ભાઈ,
સમર્થન તમને.
બાકી બરાબર કોક આવશો તો કોક જડશે, બાકી જો ખોવાણી ખોરશો તો જ જડે. બાકી હોય આપવાથી કે કશું કશું અડતાલીસ કલાક વાળીએ અને બીજા અડતાલીસ કલાક પછી તો તમને નહીં મળે કશું.
એક મિનિટ
એ પણ મેં તમને સંભળાવ્યું. ત્યારબાદ આ રાજકીય સ્વરૂપ તો ત્યારે લઈ લીધું જ્યારે વાતચીત વાતચીત હતી એ પહેલા ગાદીની હતી, ત્યારબાદ વાતચીત એ દશનામ સમાજ ઉપર આવી, ત્યારબાદ વાતચીત એ સનાતન ધર્મની અંદર દશનામ સમાજ સૌથી મોટો રક્ષકકાર છે, વાત ત્યાં આવીને અટકી અને એના વિશે પણ શું કહ્યું એ પણ હું તમને સંભળાવવાનો છું.
ગોસ્વામી સમાજનો દીકરો ન હોવો જોઈએ તો હવે આ પાખંડીઓને પણ અમે કરી બતાવીશું કે સત્ય સનાતન ધર્મમાં દસનામ સમાજ આગળ હતો અને અમે દસનામ સમાજે જે ભોળાનાથે આ સત્ય સનાતન ધર્મની રક્ષણ માટે અમને જે જન્મ આપ્યો છે ને, માટે અમે છેક સુધી આ લડાઈ લડીશું. અને હવે દરેક પાખંડીઓ, આ એક થળી મઠથી તો આપણે જાગૃત થયા છીએ, પણ ભારતભરમાં જેટલી આપણી ગાદી છે એ દરેક જગ્યાએ આપણે આવી રીતે જ હંમેશા સાથે રહીને લડાઈ લડીશું. ઓમ નમો નારાયણ, જય દસનામ.
તો તમે એ પણ સાંભળ્યું મિત્રો. હવે જ્યારે આ બધી જ વાતચીત થઈ રહી હતી તો ધીરે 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 તેને રાજનીતિકનો રૂપ લાગી ગયું. રાજનીતિકનું રૂપ એટલે લાગી ગયું કે પ્રશાસન કાબુમાં નથી, રાજનીતિક દબાણ છે, રાજનીતિક દબાણ એક તરફી કામ કરી રહ્યું છે, રાજનીતિક એ બળદેવનાથને સાથ આપી રહ્યું છે. આ બધી જ વાતોની વચ્ચે ત્યાં બેઠેલા લોકોએ એક નિર્ણય કર્યો કે આવનારા સમયની અંદર આનો નિર્ણય નહીં થાય તો અમે મતદાન નહીં કરીએ, કોઈ પણ પાર્ટીને અમને વોટ નહીં આપીએ અને વોટ આપવા માટે અમે નહીં જઈશું. તો એ પણ હું તમને સંભળાવું.
કે આપણને સરકારી તંત્ર ન્યાય નથી મળ્યો હજી સુધી, રાજકીય ક્ષેત્રનું દબાણ છે તો જ આ પાછા માર્ગે જવું પડે છે.
સાચું છે, સાચું.
પણ એનો બહિષ્કાર કાલે ગમે તે ચૂંટણી આવે તો કરવો પડે. તો આખા ગુજરાત, આખા ગુજરાત
અને એમાં મારી અઢારે સમાજ સામેલ છે.
બરોબર ને બાપુ?
તો એ પણ મિત્રો તમે સાંભળ્યું. તો હવે જોવાનો વિષય એ રહ્યો કે આ બધા જ વિષયોને ટુકડે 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 જોઈન્ટ કરીએ તો ક્યાંક ને ક્યાંક આ જે થળી ગાદીનો વિવાદ છે હવે રાજનીતિકનું રૂપ લઈ રહ્યો છે. રાજનીતિકનું રૂપ એટલે લઈ રહ્યો છે કે છેલ્લે વાત ત્યાં આવીને અટકી છે કે અડતાલીસ કલાકની અંદર જો આનો કોઈ પણ નિકાલ નહીં આવે તો અમે મતદાન નહીં કરીએ, ગાદી ઉપર કબજો કરી લઈશું. જે આંદોલન જે કરવાનું એક સ્વરૂપ હોય છે, આંદોલન સાથે જે પણ કોઈ પણ થતું હોય છે કે જે પણ વિરુદ્ધાભાસ ભાષણ થતું હોય છે, બધું જ રાજનીતિક વિષયમાં આવે છે અને રાજનીતિક વિષયમાં આવતું હોવાથી આ વિવાદ એ ક્યાંક ને ક્યાંક રાજનીતિકનું સ્વરૂપ લઈ રહ્યો છે અને આવનારા સમયની અંદર આ વિવાદ વધશે કે ઘટશે એ તો જોવાનું રહ્યું. પરંતુ અડતાલીસ કલાકનું અલ્ટિમેટ આપ્યું હતું, એમાં ચોવીસ કલાક થઈ ચૂક્યા છે અને હજી ચોવીસ કલાક થવાના બાકી છે. એટલે જોવાનું રહ્યું કે ચોવીસ કલાક પછી આ વિવાદ શું કરશે. પરંતુ અત્યારે તો સૌથી મોટા કપરા ચઢાણ એ બલદેવનાથ માટે એટલા માટે છે કે જ્યારે બલદેવનાથે જે નિવેદન આપ્યું ને નિવેદનની અંદર એમને જે અ ભાષાનો, અભદ્ર ભાષાનો જે પ્રયોગ કર્યો એ ભાષાને લઈને ક્યાંક ને ક્યાંક લોકોની અંદર પણ એવી નારાજગી છે કે બાપુ રેડી છે, બાકી એમને આવી ભાષાનો ઉપયોગ તો ન જ કરવો જોઈએ. તો જે ભાષાનો ઉપયોગ થયો ન થયો, પ્રશાસન અત્યારે ત્યાં કબજો જમાવીને બેઠું છે, ત્યાં લોકો છે, ત્યાં પોલીસ છે અને તે કોઈ પણ રીતે ત્યાં અંદર નથી જવા દેતા. તો આ પછી થળી વિવાદ એ ક્યાં જશે, ગાદી ઉપર કોણ કરશે કબજો ને કોણ નહીં કરે એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ સૌથી મોટી દુઃખની લાગણી એ છે કે હવે હિન્દુ ધર્મની અંદર ગાદીઓ ઉપર કબજો કરવા માટે લોકો આવી ગયા છે. જે ધર્મને સનાતન ધર્મ તરીકે માનાતો હતો, જે ધર્મનું શાસ્ત્રોની અંદર આટલું ઊંચું વર્ણન છે, જે ધર્મની લોકો ઉદાહરણો લેતા હતા બીજા ધર્મવાળા, એ ધર્મની અંદર આવું કેમ થઈ રહ્યું છે કે લોકો ગાદીઓ માટે ઝઘડી રહ્યા છે, ગાદી ઉપર બેસવા માટે ઝઘડી રહ્યા છે? સાધુ છો, સંત છો, તો પછી એમને ગાદી મળે કે ન મળે, એમને લોકોની સેવા કરવાની હોય, એમને ગાદીથી મતલબ શું હોય છે? પરંતુ હવે આ વિષય પણ એ ધર્મ સત્તા એ હવે રાજનૈતિક સત્તાથી પણ ક્યાંક મોટી થઈ ગઈ હોય એવું લાગે છે. અને ધર્મ સત્તા અને રાજનીતિક સત્તા બંને અલગ અલગ હતી, પરંતુ અત્યારે બંનેનું કોમ્બિનેશન એવું થઈ ગયું છે કે જાણે તમે કોઈ પણ વિશ્લેષક તરીકે કે કોઈ પણ જગ્યાએ તમે કોઈ પાર્ટીની પણ આલોચના કરો તો પણ એ ધર્મની આલોચના કરી એ પ્રકારે લાગતું હોય. તો આ રીતેની અત્યારની સિચ્યુએશન થઈ ગઈ છે. ધર્મના નામે લોકો એકબીજાની સામે આવી જાય છે અને આ રીતેનો વિવાદ એક અહીંયા જ નહીં, થળીની અંદર, જૂનાગઢની અંદર થયો, ત્યારબાદ બીજા પણ બે ચાર વિવાદો સામે આવ્યા અને આવા વિવાદો નજર અંદાજ ન કરીએ તો ગુજરાતની અંદર લગભગ હમણાં હમણાં ચાર પાંચ સામે આવે. તો હવે આવનારા સમયની અંદર ધર્મની રક્ષા કરે ભગવાન, ધર્મને બચાવે ને ધર્મના નામે જે આ રીતે પચાવી પાડવાની ગાદીઓને જે આ રીતે ધર્મના નામે જે ઢોંગ કરતા લોકો છે એ લોકોથી આમ લોકોને બચાવે. કારણ કે જે પણ જગ્યા છે, જ્યાં મંદિર છે, જ્યાં આસ્થા છે, ત્યાં લોકોની શ્રદ્ધા જોડાયેલી છે અને લોકોની આસ્થા અને શ્રદ્ધા ત્યાં જોડાયેલી છે, એટલા માટે લોકો ત્યાં જતા હોય છે. પરંતુ એમાં આ પ્રકારની રાજનીતિ ઘૂસી જાય છે એટલે આવનારા સમયની અંદર ધર્મ ઉપરથી વિશ્વાસ લોકોને ઉઠી જાય તો નવાઈ નહીં. આ જ વસ્તુનું દુઃખદ જે વાતાવરણ છે એનું સુખદ સમાધાન આવે, આવનારા સમયની અંદર હિન્દુ ધર્મની પ્રગતિ થાય. એની સાથે આજે હું આ વિડીયોને અહીંયા ટૂંકાવું છું, કારણ કે મિત્રો કોઈ પણ વિષય ઉપર આપણે કાંઈ પણ જ્યારે બોલતા હોઈએ છીએ ત્યારે આપણને એ વિષયનું નોલેજ સંપૂર્ણપણે હોવું જોઈએ અને જે હોય ત્યારબાદ જ આપણે બોલવાનું હોય છે. પરંતુ જ્યારે આજે આજે સિચ્યુએશન જે થઈ રહી છે થળી ગાદીવાળી, એ સિચ્યુએશન જોતા મને એમ લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ બધા જ લોકો માટે લોકો માટે દુઃખદ સિચ્યુએશન છે. કારણ કે જાતિવાદ, સમાજવાદ, ધર્મવાદ, ગાદીવાદ, આ બધું જ જે થઈ રહ્યું છે ને સમાજ સમાજના લોકો સામે સામે આવીને એકબીજા પ્રત્યે ઝઘડે, એકબીજા પ્રત્યે ખરાબ મનસા રાખે અને એકબીજા પ્રત્યે ગુણા પેદા થાય તો આ કોઈ ધર્મના લક્ષણ નથી. હિન્દુ ધર્મ, સનાતન ધર્મનો મતલબ જ એ છે કે બધા જ ધર્મો સરખા. આ તો બધા ધર્મોની વાત નથી, આ તો એક જ ધર્મની વાત છે. એમાં પણ એવું હોવું જોઈએ કે બધા જ સમાજો સરખા, તો બધા સૌ સાથે મળીને રહે. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary.